નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જૂન 2022ના મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. વીકલી આપણે એક પાર્ટ અપલોડ કરીએ છીએ, જેમાં ટોટલ 50 પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. આ પાર્ટ નંબર 3. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. 2026માં પહેલી બુલેટ ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડશે? સુરતથી બિલીમોરા. હાલમાં કઈ ભારતીય મહિલા ક્રિકેટરે ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ લીધી છે? તો મિતાલી રાજ દ્વારા, જેને 232 વનડે રમી છે, વર્લ્ડ રેકોર્ડ છે અને 7805 રન બનાવ્યા છે. તેમજ કેપ્ટન તરીકે 155 વનડે તેને ખેલ્યા છે અને 16 વર્ષની વયે, યાદ રાખજો મિત્રો, 16 વર્ષની વયે સદી ફટકારનાર સૌથી યુવા ખેલાડી છે. તેમજ 2020 ફોર્મેટમાં સદી ફટકારનારી દેશની પહેલી મહિલા ક્રિકેટર મિતાલી રાજ છે. હાલમાં 105 કલાકમાં 75 કિલોમીટર હાઈવે બનાવવા બદલ ભારતનો ગિનિસ વર્લ્ડ રેકોર્ડ નોંધાયો. આ હાઈવે કયા બે સ્થળો વચ્ચે બનાવવામાં આવે છે? અમરાવતીથી અકોલા, મહારાષ્ટ્રમાં. ઇન્ટરનેશનલ એજન્સી અહેવાલ સર્વે અનુસાર વિશ્વના સૌથી મોંઘા 20 શહેરોમાં કયું શહેર ટોચ ઉપર છે? તો હોંગકોંગ આવે છે પ્રથમ નંબરે. બીજા ક્રમે મોંઘા શહેરોમાં જોવા જઈએ તો ન્યૂયોર્ક, ત્રીજા ક્રમે જીનીવા અને ભારતનું ટોપ 20માં એક પણ શહેર આવતું નથી. સ્ટેટ ફૂડ સેફ્ટી ઇન્ડેક્સ અનુસાર સમગ્ર દેશમાં ગુજરાત કયા ક્રમે છે? બીજા ક્રમે. હાલમાં રણજી ટ્રોફી ક્રિકેટમાં કઈ ટીમના ટોચના 9 બેટ્સમેનોએ અડધી સદી નોંધાવી છે? બંગાળ ટીમે. અને કોની સામે? ઝારખંડ સામે નોંધાવી છે. હાલમાં ભારતે કયા દેશ સાથે 2030 વિઝન સ્ટેટમેન્ટ સાઇન કરીને સંરક્ષણ સપોર્ટના કરાર કર્યા છે? વિયેતનામ દેશ સાથે. ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ 2023માં દેશની પ્રથમ નંબરની સંસ્થા કઈ બની છે? Bengaluru IISc, Indian Institute of Science વિશ્વમાં 155માં સ્થાને આવે છે. હાલમાં રણજી ટ્રોફી ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં કઈ ટીમે રનની રીતે સૌથી મોટા અંતરનો વિજયનો રેકોર્ડ નોંધાવ્યો છે? તો મુંબઈ ટીમે. કેટલા અંતરથી? ઉત્તરાખંડને 725 રનથી મિત્રો હરાવ્યું છે. હાલમાં કયા દેશમાંથી 40 ચિત્તાઓ લાવવામાં આવ્યા અને જામનગરમાં પ્રાણી સંગ્રહાલયમાં મૂકવામાં આવ્યા? દક્ષિણ આફ્રિકાથી લાવવામાં આવ્યા છે. નેપાળમાં ભગવાન રામ સાથે સંકળાયેલા સ્થાનોના દર્શન કરાવતી ટ્રેન શરૂ કરવામાં આવી. આ ટ્રેનનું નામ શું છે? ભારત ગૌરવ ટ્રેન. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. નવસારી કાર્યક્રમ વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના શિક્ષક સાથે મુલાકાત કરી. આ શિક્ષકનું નામ શું છે? જગદીશભાઈ નાયક.
હાલમાં આઈએનએસ ખુકરી મેમોરિયલ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કોણે કર્યું? અમિત શાહે. ફીફા વર્લ્ડ કપ 2022 ક્યાં રમાશે? તો કતાર ખાતે રમવામાં આવશે અને પ્રથમવાર કોઈ ગલ્ફ દેશમાં આનું આયોજન કરવામાં આવી રહ્યું છે. 14 જૂન એટલે વિશ્વ રક્તદાન દિવસ. એશિયાના સૌથી લાંબા દાંત ધરાવતા હાથીનું કર્ણાટકના બાંદીપુર ટાઈગર રિઝર્વમાં મૃત્યુ થયું. આ હાથીનું નામ શું હતું? ભોગેશ્વર. હાલમાં કઈ યુનિવર્સિટીમાં ગુજરાત સેન્ટરની સ્થાપના કરવામાં આવી છે? લદાખ યુનિવર્સિટીમાં. હાલમાં ખેલો ઇન્ડિયા ગેમ્સ 2022નું સમાપન કરવામાં આવ્યું. આ ગેમ્સમાં ગુજરાત કયા સ્થાને રહ્યું? તો ગુજરાત 14મા સ્થાને રહ્યું છે અને ગુજરાત કુલ 24 મેડલ, જેમાં 4 ગોલ્ડ, 11 સિલ્વર અને 9 બ્રોન્ઝ મેડલ જીત્યા છે અને હરિયાણા કુલ 137 મેડલ સાથે પ્રથમ છે. ગુજરાતના સૌપ્રથમ ગ્રાન્ડ માસ્ટર જેમને ચેસની સર્વોચ્ચ સંસ્થા ફિડેના વરિષ્ઠ ટ્રેનર જાહેર કરવામાં આવ્યા? તેજસ બાકરેને. હાલમાં ભારતે કયા દેશને ભગવાન બુદ્ધના અવશેષો મોકલ્યા? મોંગોલિયાને. ભારતીય રેલવેએ દિલ્હીથી મુંબઈ અને દિલ્હીથી હાવડા સુધી કુલ 3000 કિલોમીટરની રેલવે લાઇનને કવચ સિસ્ટમથી સજ્જ કરશે. આ કવચ સિસ્ટમ શું છે? ટ્રેનો વચ્ચેની ટક્કર રોકવા માટેની અભેદ ટેકનોલોજી. વડોદરાની રાષ્ટ્રીય રેલવે પરિવહનનું નામ બદલીને શું કરવામાં આવશે? ભારતીય ગતિશક્તિ વિશ્વવિદ્યાલય. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંત તુકારામ મંદિરનું લોકાર્પણ ક્યાં કર્યું? પુણે નજીક દેહુ ખાતે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. વર્લ્ડ કોમ્પિટિટિવનેસ ઇન્ડેક્સમાં 63 દેશોમાં ભારત કેટલા ક્રમે છે? 37મા ક્રમે અને નોર્વે પ્રથમ સ્થાને આવે છે. વિશ્વના સૌથી મોંઘા શહેરોમાં કયું શહેર ટોચ પર છે? શાંઘાઈ. કર્મચારી ખેતી કરે તે માટે કયા દેશમાં સરકારી કર્મીને સપ્તાહમાં 4 જ દિવસ કામ કરી શકશે? તો શ્રીલંકામાં. ગ્લોબલ પીસ ઇન્ડેક્સ 2022માં ભારત કેટલામાં ક્રમે છે? 135માં. આઇસલેન્ડ વિશ્વનો સૌથી શાંત દેશ છે. તાજેતરમાં પૃથ્વી 2 મિસાઇલનું સફળ ટ્રેનિંગ લોન્ચ ક્યાં કરાયું? ઓડિશાના ચાંદીપુર ખાતે. ભારત ગૌરવ યોજના હેઠળ દેશની પહેલી ખાનગી ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડાવાઈ? તમિલનાડુના કોઇમ્બતુરથી મહારાષ્ટ્રના શિરડી સુધી. તાજેતરમાં કયા દેશની ટીમે વનડે ક્રિકેટમાં સૌથી મોટો સ્કોર કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો? ઇંગ્લેન્ડ. નેધરલેન્ડ સામે 50 ઓવરમાં 4 વિકેટે 498 રન બનાવ્યા છે અને જેમાં 3 ખેલાડીઓની સદી છે.
રૂકીમણી કૃષ્ણ સર્કિટ કયા બે રાજ્યો વચ્ચે બનશે? ગુજરાત અને અરુણાચલ પ્રદેશ. ચિલ્ડ્રન યુનિવર્સિટીના નવા કુલપતિ કોણ બન્યા? ડૉક્ટર હર્ષદ પટેલ. ડાકોરમાં રણછોડરાયજીની કેટલામી રથયાત્રા નીકળશે? યાદ રાખજો મિત્રો, 250મી રથયાત્રા ડાકોરમાં રણછોડરાયજીની રથયાત્રા નીકળશે. પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહી શકે છે. હાલમાં નરેન્દ્ર મોદીએ રામ બહાદુર રાય દ્વારા લિખિત કયા પુસ્તકનું વિમોચન કર્યું? ભારતીય સંવિધાન અનકહી કહાણી. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા પીસીઆઈના પ્રથમ મહિલા પ્રમુખ કોણ બન્યા? સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ. અમદાવાદ સ્થિત ઝાયડસ લાઈફના ચેરમેન પંકજ પટેલની આરબીઆઈ સેન્ટ્રલ બોર્ડમાં નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં રાજ્ય કક્ષાનો યોગાસનનો કાર્યક્રમ ક્યાં યોજાયો હતો? રાજ્ય કક્ષાનો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે. તાજેતરમાં કેટલામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે? તો 8મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. યુએનમાં ભારતના કાયમી પ્રતિનિધિ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા? રુચિરા કંબોજની. તાજેતરમાં એનડીએના રાષ્ટ્રપતિ ઉમેદવાર તરીકે કોની જાહેર કરવામાં આવ્યા છે? દ્રૌપદી મુર્મુને. અને દ્રૌપદી મુર્મુ કયા રાજ્યના છે? ઓડિશાના. દ્રૌપદી મુર્મુ ઝારખંડના પ્રથમ મહિલા રાજ્યપાલ તરીકે પણ રહી ચૂક્યા છે. રાષ્ટ્રપતિની આગામી ચૂંટણી માટે એનડીએના ઉમેદવાર તરીકે અને વિપક્ષના ઉમેદવાર તરીકે પસંદગી કોની કરવામાં આવી છે? તો દ્રૌપદી મુર્મુ એનડીએના અને વિપક્ષના યશવંત સિંહાની પસંદગી કરવામાં આવી છે. વન નેશન વન રાશન લાગુ કરનાર દેશનું છેલ્લું રાજ્ય કયું બન્યું છે? આસામ. આ સાથે વન નેશન વન રાશન યોજના સમગ્ર દેશમાં અમલી બની છે. યાદ રાખજો મિત્રો, છેલ્લું રાજ્ય આસામ બન્યું છે. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. આઈફા એવોર્ડ્સ 2022માં કયા અભિનેતાએ બેસ્ટ એક્ટરનો પુરસ્કાર જીત્યો? વિકી કૌશલ. આઈફા એવોર્ડ્સ 2022માં કયા અભિનેત્રીએ બેસ્ટ એક્ટરનો પુરસ્કાર જીત્યો? કૃતિ સેનન. તાજેતરમાં ચર્ચામાં રહેલ રાષ્ટ્રીય ચંબલ અભયારણ્ય ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશમાં. ભારતીય તટરક્ષક દળમાં નવું ઉન્નત હલકું હેલિકોપ્ટર સામેલ કરાયું, જેનું નામ સ્ક્વોડ્રન 840 સીજી. હિન્દી પત્રકાર અને દૈનિક જનસત્તાના સંપાદક રામ બહાદુર રાય દ્વારા લિખિત પુસ્તકનું વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા વિમોચન કરાયું. તે ભારતીય સંવિધાન અનકહી કહાની. 21 જૂન વિશ્વ સંગીત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષનું થીમ જણાવો. Music on the interaction. 21 June કયા તરીકે ઉજવવામાં આવે છે? વિશ્વ સંક્રાંતિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. અને 21 જૂન ઉત્તર ગોળાર્ધમાં સૌથી લાંબામાં લાંબો દિવસ અને ટૂંકામાં ટૂંકી રાત્રિ છે. દક્ષિણ ગોળાર્ધમાં ટૂંકામાં ટૂંકો દિવસ અને લાંબામાં લાંબી રાત્રિ છે.
અને 21 જૂન દક્ષિણાયન શરૂ થાય છે. 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે પણ ઉજવાય છે. 21 જૂન 2022માં કેટલામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો? 8મો. અને જેની થીમ હતી યોગ ફોર હ્યુમેનિટી, માનવતા માટે યોગ છે. ભારતમાં રાષ્ટ્રીય કક્ષાના યોગ દિવસની ઉજવણી કર્ણાટકના મૈસૂર પેલેસમાં કરવામાં આવી હતી. યાદ રાખજો, રાષ્ટ્રીય કક્ષાના યોગ દિવસની ઉજવણી કર્ણાટકના મૈસૂર પેલેસમાં કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વર્ષ 2021 માટેના યોગને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી યોગ પુરસ્કારોની જાહેરાત કરાઈ. વ્યક્તિગત શ્રેણીમાં લદ્દાખના ભિખ્ખુ સંઘસેના અને બ્રાઝિલના માર્ક્સ વિનિસિયસ રોઝો રોડ્રિક્સની પસંદગી કરવામાં આવી છે. સંસ્થાગત શ્રેણીમાં ઉત્તરાખંડની the divine life સોસાયટીની અને ઇંગ્લેન્ડની બ્રિટિશ will of યોગની પસંદગી કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોનો પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.